હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું ફરીથી આપણા આજે એકના નવા બ્લોગની અંદર. ને હું આજે આવી ગયો છું, તમે જોઈ શકો પાછળ છે મોરારી બાપુની કથા, જે આવેલી છે ગોપનાથ મહાદેવના મંદિરે અને ચાલુ થઈ છે ચાર તારીખ ચાર દસ ને બાર બાર દસ ને બે હજાર પચીસ સુધી ચાલુ રહેશે. ને આમાં આ વિડીયોની અંદર તમને હું બધું કવર કરીને બતાવવાનો છું કે ક્યાં શું આવેલું છે ને કઈ જગ્યાએ છે એ બધું તમને વિડીયોની અંદર બતાવવાનું છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. ને ચાલો આપણે જો આ ગેટ આ ગેટ અહીંયા છે, આ ગેટની અંદર આપણે જવાનું છે. અંદર તમને ફૂલ બધું ડિટેલમાં બતાવવાનું છે કે ક્યાં હું આવેલું છે. જો તમે ઘરે બેઠા Video જોતા હોય તો તમે Video પૂરો જોજો અને બધાને શેર કરજો, જેથી કરીને બધાને જોવા મળે. ન આવતો હોય એને મોકલજો, એટલે જે કરીને અહીંયા બાપુની કથા જોઈ શકે, ઘરે બેઠા નિહાળી શકે. એ માટે ચાલો તમને બતાવું, વિડીયોની અંદર બના રહેજો. તો ગાઈસ, આપણે છે ને આ ગેટનાથ મંદિરથી ડાયરેક્ટ આ સાઈડ સીધા આવીએ ને ત્યારે અહીંયા પાર્કિંગની વ્યવસ્થા છે. એક ગેટ સામે છે ને એક ગેટ અહીંયા છે. જુઓ અહીંયા છે ને તમારી ગાડીઓ ને ફોર વ્હીલ જે આવે ને તમારે બધી અહીંયા પાર્ક કરવાની છે. જુઓ ઓલરેડી બધી અહીંયા પાર્ક કરેલી છે. જુઓ આ બધી અહીંયા વ્યવસ્થા છે. ને આપણે <clears throat> કથાનું સ્થળ છે ને આ સાઈડથી રસ્તો છે, એને અહીંથી જવાનું છે. આ સાઈડ રસ્તો છે, આ સાઈડ કથા બધું જવાનું છે ને આ સાઈડ જે આપણી આવ્યા ને એ અહીંયા છે આપણી પાર્કિંગ. તો ગાઈઝ, અત્યારે તમને મારી પાછળ દેખાતો એ જ છે ચિત્રકૂટ ધામ, જે અત્યારે જ ત્યાં કથા ચાલુ હોય છે, પણ અત્યારે હાલ બંધ છે, કેમ કે અત્યારે થોડોક બ્રેક પડેલો છે. અત્યારે બધા જમવા ગયા છે. જો અત્યારે બંધ છે, લગભગ દસ વાગ્યાથી કેટલા દસ દસથી બપોરે પૂરું થઈ જાય ને પછી ચારથી આઠ વાગ્યા સુધી ચાલુ રહેશે. ચાલો આપણે ડોમના અંદર જઈને તમને અંદર જઈને બધું બતાવું. ચાલો તો કઈ જુઓ, અત્યારે હું આ ડોમની અંદર છું. જો ડોમ અત્યારે હાવ ખાલી છે, જરા કે પબ્લિક નથી. અને અહીંયા ઉપર છે ને, જો અહીંયા ઉપર એક પંખો, બે, અમે ત્રણ, અહીંયા બધે અલગ અલગ જગ્યાએ પંખા મળી જાય છે. ને જો આ સાઈડ કેટલા સ્પીકરો છે ને અત્યારે માણસો થોડા થોડા ઘણા સૂતા છે ને. આપણે હું તમને આગળ જાઉં ને આગળ જઈને બતાવું. જો ઓલી સાઈડ આ છે ને, અત્યારે કોઈ સૂતું નથી ને, એટલે જો બધા માટે <clears throat> ગાડલા રાખેલા છે, જેમ કે કોઈ પણ અત્યારે અહીંયા આરામ કરવો ને તો બધા અહીંયા આવીને આરામ કરી શકે છે. જો ને તમે અહીંયા આવો ને તમને અહીંથી અહીંયા ક્યાંય બેઠા હોય આગે ને આમ બતાતો ન હોય તો અહીંયા જુઓ, એક એલઈડી અહીંયા રાખેલી છે મોટી, ને એક એલઈડી ઓલા પણ અહીંયા રાખેલી છે. ને અહીંયા મોટા મોટા સ્પીકરો છે, જેથી કરીને તમને સંભળાય. ને એક એક્ઝિટ ગેટ અહીંયા છે ને એક ઓલા પણ, ને આ મેન ઓલું વીઆઈપી માટે. મારી પાછળ બધે અને અત્યારે એક્ઝેક્ટ સામે મોરારી બાપુ અત્યારે તો નથી, પણ થોડીક વાર લાગે, ત્રણ ચાર વાગ્યા પછી એક્ઝેક્ટ ત્યાં બેઠા બેઠા છે ને કથા ચાલુ હોય એની. ને જો અત્યારે ઓલા પણ આ એની ગાદી છે, અત્યારે તો નથી, પણ અત્યારે કોઈ નથી, થોડીક વાર થશે એટલે એ બધું ચાલુ થઈ જાય. ને અહીંયા આગળ છે ને, જો અહીંયા છે ને આ મોટો કેમેરો છે ને, જેમ કે તમે એટલામાં બેઠા હોય એમ દૂર ન બેઠા હોય ને એટલામાં બેઠા હોય ને જો તમને દર્શન કરવા હોય તો અહીંયા બે એલઈડી આપેલ છે. જો એક અહીંયા, એક અહીંયા, બધા <clears throat> બે જગ્યાએ એલઈડી આપેલ છે. જેમ કે તમે અહીંયા ક્યાંય જગ્યા ન મળે બેહવાની તો અહીંયા બધા માટે ચેર આપેલી છે બેહવા માટે. જે જે જ્યાં બે હોય ને, જો છેલ્લેથી લઈને અહીંયા સુધી ચેર છે, આ સાઈડેથી ઓલી સાઈડ બધી જગ્યાએ ચેર મેકેલી છે. અને અહીંયા જો અહીંયા બધે છે ને આવા ગાડલા મેકેલા છે બેસવા માટે. ને આ લોકો જે અહીંયા આવે ને એના માટે બધા માટે જુઓ અહીંયા વ્હાઈટ પાથરેલું છે, નીચે ગાડલા છે, ને ઓલી સાઈડ છે વીઆઈપી ના શું કહેવાય મોટા મોટા સોફા ને એવું મેકેલું છે બેસવા માટે. તો અંદરનો નજારો જુઓ અત્યારે આવો છે, હાવ શાંત ને હાવ ખાલી. અત્યારે જે જે લોકો આરામ કરે એ લોકો માટે અત્યારે આરામ કરવાની વ્યવસ્થા છે અહીંયા. તમે તારે આરામ કરો તો તમે આરામ કરી શકો છો, તમને કોઈ હેરાન કરવા કે કંઈ ઓલું કરવા આવશે નહીં. તમ તારે જો બધા અત્યારે આરામ કરે જ છે ઓલરેડી. જો અત્યારે હાવ ખાલી છે. તમ તારે અત્યારે તમ તારે અહીંયા જમવાની વ્યવસ્થા છે, તમે જમી કરીને શાંતિથી સૂઈ શકો છો અને રોકાવ હોય તો અહીંયા રોકાઈ શકો છો તમ તારે. તો શરૂઆતમાં તો મેં તમને પહેલાં બતાવી દઉં કે જુઓ આ સાઈડ છે જમવાનું, જ્યાં તમારે બધાને બેસીને જમવાનું. આ છે રસોઈ ઘર, અહીંયા બધી અત્યારે રસોઈ બનાવે છે ને મારી પાછળ બતાતું હોય છે. ને આ સાઈડ છે પાણી પીવાનું, આ બધું લોકેશન છે અહીંયા જુઓ.
તો મિત્રો, તમે અત્યારે મારી પાછળ જોઈ શકો છો કે આ હું અત્યારે ક્યાં ઊભો છું, ડોમની અંદર. ને આ ડોમની અંદર અત્યારે થોડીક જ વારમાં જમણવાર ચાલુ થવાનું છે. સામે જુઓ, જમણવાર બધું અત્યારે ટેબલ ઉપર મેકાય છે. અત્યારે જુઓ, આ સાઈડ બધા ટેબલ ખાલી છે. હમણાં થોડીક જ વારમાં આ બધા કાઉન્ટર બધા કમ્પ્લીટ થઈ જવાના છે. થોડીક વારમાં જમણવાર ચાલુ થવાનું છે. જુઓ, બધી ડીશો અત્યારે અહીંયા પડેલી છે. ને અહીંયા છે ને એક ડોમ નથી, બે ડોમ છે. એક આ સાઈડ ડોમ છે ને એક ઓલી સાઈડ ડોમ છે. જુઓ, બે ડોમમાં જમણવાર ચાલુ છે. અત્યારે થોડીક જ વારમાં ચાલુ થવાનું છે. આ ડોમમાં જેન્ટ્સનું છે ને એ ડોમ ડોમમાં છે ને લેડીઝનું જમણવાર ચાલુ છે. હમણાં થોડીક વારમાં ચાલુ થાય એટલે. તો મિત્રો, મારી પાછળ જે તમને ડોમ દેખાય ને એના જમણવાર છે. આની એક્ઝેક્ટ સામે જ છે ને, જુઓ આ સાઈડ અહીંયા છે ને પાણીનું પરબ છે. એટલે તમારે બધાને છે ને અહીંયા જમીનને છે ને અમારી પાછળ પાણીનું દેખાય ત્યાં પાણી પીવા જવાનું છે. જુઓ આ સાઈડ ઓલા આપણે છે ને ત્યાં પાણી પીવા જવાનું છે. જુઓ ત્યાં. તો ગાઈઝ, આ Video તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ તમને નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.